કારણ એ છે કે આપણે બળવાખોર નથી, અમે બળવાખોર નથી. કારણ એ છે કે આપણે બળવાખોર નથી, અમે બળવાખોર નથી. ટિકિટની જ્યારે વાત હતી, નિરીક્ષકોએ ત્યારથી 50 લોકોએ રજૂઆત કરી હતી કે આ બંને કામ કરવાવાળા લોકો છે, આમને ટિકિટ આપશો તો ગામના બીજા વિસ્તારોમાં પણ આપણને ફાયદો થશે. પણ હવે અત્યારે કેવું છે કે કામ કરવાવાળાની કોઈ કદર નથી. આ ઉપરના બધાએ કરી છે, પણ સ્થાનિક રાજકારણ એવું છે ને કે કોઈને ખબર નથી પડે એવું. એટલે એ લોકોએ કીધું કે ભાઈ અમારે લડવું નથી બાપુ, તમે લડો અને હર્ષદભાઈ લડે, અમે તમારી સાથે છીએ. પછી પાર્ટીએ તો એ કદર ના કરી અને અમને છેક સુધી અંધારામાં રાખ્યા. આગલે દિવસે અમને એવો મેસેજ મળ્યો. આ તમને જણાવવાનું કારણ એ છે કે જની જય, મેલડી માત કી જય. અત્યારે ઉપસ્થિત નવાપરા વિસ્તાર, મહાકાળી મંદિર, અવડા ચોક, અંબાપુરા, જ્યાંથી પણ વોર્ડ નંબર 2માંથી જે લોકો અત્યારે ટૂંકા ગાળામાં રામાપીર યોગ મંડળ દ્વારા એક કાર્યક્રમ અમારી માટે ગોઠવો કે ભાઈ બાપુને એમના સમર્થનમાં એક આપણે આયોજન કરીએ. એટલે ટૂંકી નોટિસમાં તમે બધા એ લોકોએ પણ બધાને આમંત્રણ આપ્યું. અમારેથી કહેવાતું અમે પણ કીધું છે અને તમે બધા મતદારો વોર્ડ નંબર 2ના જ બધા મતદારો છો, એટલે તમે બધા ઉપસ્થિત રહ્યા. પહેલાં તો ખૂબ ખૂબ તમારો આભાર. બીજું, બળવંતસિંહ બાપુ એ મારા વડીલ છે, મોટાભાઈ સમાન. એ આમ તો અમારી ટિકિટની જ્યારે વાત હતી, નિરીક્ષકોએ ત્યારથી 50 લોકોએ રજૂઆત કરી હતી કે આ બંને કામ કરવાવાળા લોકો છે, આમને ટિકિટ આપશો તો ગામના બીજા વિસ્તારોમાં પણ આપણને ફાયદો થશે. પણ હવે અત્યારે કેવું છે કે કામ કરવાવાળાની કોઈ કદર નથી. એટલે અમને અગાઉથી ખ્યાલ હતી કે આવું પરિસ્થિતિ થશે. અંબાપુરા વિસ્તારની નવાપરાના અમુક આગેવાનો બીજા બધાને આપણે મિટિંગ કરી હતી કે ભાઈ કોઈને લડવું હોય તો હું અને હર્ષદભાઈ આપણે બેસી જઈએ, હવે અમારે લડવું નથી. પણ 100 લોકોની હાજરીમાં, એમાં નવાપરામાંથી ઘનશ્યામભાઈ ને દયારામભાઈ બધા જૂના બધા ઘણા બધા હતા, બધાએ કીધું, અવડા ચોકમાંથી હતા, વિસ્તારના બધા લોકો હતા, અંબાપુરામાંથી હતા, એ લોકોએ કીધું કે ભાઈ અમારે લડવું નથી બાપુ, તમે લડો અને હર્ષદભાઈ લડે, અમે તમારી સાથે છીએ. પછી પાર્ટીએ તો એ કદર ના કરી અને અમને છેક સુધી અંધારામાં રાખ્યા. આગલે દિવસે અમને એવો મેસેજ મળ્યો. આ તમને જણાવવાનું કારણ એ છે કે આપણે બળવાખોર નથી, અમે બળવાખોર નથી, પણ વિસ્તારના લોકોએ અમને આગલે દિવસે ખબર પડી કે ભાઈ તમારી ટિકિટ હવે નહીં આવે. આગેવાનોએ મહેનત કરી છે એવું નથી, ભાજપના આગેવાનોએ અહીંયા ઉપરના બધાએ કરી છે, પણ સ્થાનિક રાજકારણ એવું છે ને કે કોઈને ખબર નથી પડે એવું. એટલે અમને કાપવામાં આવ્યા. એટલે અમે મિટિંગ પાછી બોલાવી આંબેડકર ચોકમાં જાહેરમાં, અને 150થી 175 લોકોની હાજરીમાં કીધું કે ભાઈ હવે જો અમને ટિકિટ મળે એવું નથી તો અમે તમે જે લોકો નિર્ણય લો, તમે કહો કે બેસી જાઓ તો અમારે લડવું નથી, પણ વિસ્તારના લોકોએ તમામ એક સાથે એવું કીધું કે બાપુ તમારે ને હર્ષદભાઈને લડવાનું જ છે, પરિણામ જે આવે એ પાર્ટી ટિકિટ ન આપે તો અમે તમારી સાથે છીએ. એટલે એક તો પહેલી વાત તો અમે એટલે અપક્ષ ઉમેદવારી કરી છે. બીજી વાત, અંબાપુરા વિસ્તાર હોય, ભીલવાડા વિસ્તાર હોય, નવાપરા હોય, અવાડા ચોક હોય, મમતાની પાળ હોય કે મહાકાળી મંદિર પાછળનો વિસ્તાર હોય, કોઈ પણ વિસ્તાર હોય, ક્યારે એક તો અસંતોષકારક કોઈને મેં જવાબ અમે બેમાંથી ન દીધો. બીજી એક ચોખવટ કરી દઉં, હું બે મિટિંગ થઈ એમાંય મેં કીધું હતું ને અત્યારે કહું છું, હર્ષદભાઈનો સ્વભાવ રમૂજી છે, એટલે ક્યારે કોઈને મસ્કરીમાં કીધું હોય કે ભાઈ અમસ્તા મસ્કરી કરતા હોય તો લોકો ખોટો મેસેજ કરેલો છે કે આમ છે, એ કોઈ વાત જ નથી. અમે અડધી રાતે કોઈ પણ કામ હોય, એવું નથી નગરપાલિકાને લગતું, નગરપાલિકામાં લાઇટ, પાણી અને સફાઈ માટેનો જ વિષય હોય. અમારી પાસે આવ્યો ભાઈ પોલીસ સ્ટેશનનું કામ છે, દવાખાનાનું કામ છે, તો અમે એવા કોઈ ધારાસભ્ય કે એવા મોટા નેતા નથી, પરંતુ અમારાથી થતી તમામ મદદ અમે બનવા જગ બધી કરી છે. એટલે બીજું વધારે નથી કહેવું. હજુ એક બીજો પ્રશ્ન હું આ સ્પષ્ટતા કરી દઉં. બહેનો બેઠા છે, નવાપરા વિસ્તારના લોકો બધા બેઠા છે, એક જ પ્રશ્ન છે અને એની માટે એક મહિના પહેલાં થોડુંક અમારી વિશે ખોટા મેસેજ કરવામાં આવેલા કે જે સંડાસો જે છે ને એ બનાવવા માટે મેન હર્ષદભાઈ જે મહેનત કરી, અમે 4 સભ્ય હતા, બીજા અમારી સાથે 2 લેડીઝ હતા, એટલે અમને બહુ ડિસ્ટર્બ અમે કરતા નહીં, કામો અમે જ કરતા. એ બનાવવા માટે અમે એટલી બધી, કારણ કે બહેનોની પરિસ્થિતિ અમને ખબર છે, એટલા માટે અમે ત્યાં બનાવેલા, પછી ડાર કરાયેલો, પાણીની ઓટોમેટિક સ્વિચ મૂકેલી, આ બધાની જાણ ખાતર કમ્પ્લીટ કરેલું, ચાલ્યું 4-6 મહિના. પછી કોઈ નળ કાઢી ગયા છે તે છોકરા કાઢી કે જે કાઢી. હવે પરિસ્થિતિ એક મોટર ખરાબ થઈ ગઈ, અંદર રેતી આવી ગઈ છે, બીજી મોટર નાખી, એમાં અમે ચારે સભ્યોએ પૈસા ખર્ચી, એમાં વિજયભાઈ છે એને પણ પૈસા ખર્ચેલા, પણ એ સક્સેસ ગઈ નહીં. અત્યારે પરિસ્થિતિ એવી છે કે એપીએમસી વાળા જે છે ને એ ત્યાં ગોડાઉન ઉતારે છે, આપને બધાને ખ્યાલ હશે, પાડી દીધું છે એટલે એ લોકોએ પાલિકાને નોટિસ આપી છે અને એમ કે ભાઈ આ સંડાસો એ તમારા પાડી દેવામાં આવશે અને તમારે ફેરવી નાખવા. એટલે અમે ચીફ ઓફિસરને હજુ એક મહિના પહેલાંનો પણ મારો લેટર પડ્યો છે, પાલિકામાં કોઈને તપાસ કરવાની છૂટ છે, એમાં પણ અમે હજુ પ્રેશર કરેલું છે કે ભાઈ અત્યારે હાલ પૂરતું તમે ચાલ કરો. પ્રાંત સાહેબને રૂબરૂ નવાપરા વિસ્તારમાં હું જાતે લઈને આવેલો આજથી 15-20 દિવસ પહેલાં, ત્યારે ચૂંટણી જાહેર નહોતી થઈ, આવી અને મેં પ્રાંત સાહેબને આખી સિચ્યુએશન સમજાવી છે. બીજું કે એ પણ પ્રશ્ન હલ થવાનો છે, પણ એ 3 મહિના, 4 મહિના, 6 મહિના એ લોકો પાડી જ દેવાના છે. એટલે આપણે શાક માર્કેટમાં બીજા 6 બનાવડાવ્યા છે, એ લોકોને નજીક થયું રાજુભાઈ તમારા વિસ્તારવાળાને બધાને, બરોબર. અને બીજા જ્યાં બનાવે છે એ રીતે અમે એવી રીતે બનાવે છે કે એમાં શું છે, જગ્યા આપણે સામે કબ્રસ્તાનવાળાએ વાંધો ઉપાડ્યો એટલે એ બનાવી શકતા નહોતા. મેન મુદ્દો એટલા માટે કહેવા માંગુ છું કે ખોટો મેસેજ જે કરેલો છે ને એટલા માટે લોકોએ અને એનો પણ પ્રશ્ન હજુ કાલ એમ કોને કે કાલ મોટર ઉતારવી છે એટલે કાલ હું મોટર ઉતારી દઉં, એવો પ્રશ્ન નથી. કદાચ પાલિકાનો આપે તો અમે એવો ખર્ચો કરીને ઉતારી દઈએ, પણ અહીંયા સક્સેસ નથી, રેતી છે અને પાણી આવતું નથી. બે મોટર ફેલ ગયેલી છે. એટલે લોકોને ગેરમાર્ગે અગાઉથી અમારી અગાઉ 6 મહિનાથી આ બધું હાલતું હતું. આમાંથી કોઈને પણ કોઈ પણ પ્રશ્ન હોય એનો હું જવાબ સંતોષકારક આપીશ, કારણ કે આપણે લોકોના કામ કર્યા છે. અત્યારે મારો મહાકાળી મંદિર પાછળના લોકો છે ને, અહીંયા મહાકાળી મંદિર પાછળથી કેટલા લોકો આવ્યા છે? હવે ત્યાં પેવર બ્લોક, પાણીની, અરવિંદભાઈ, લાઇટની વ્યવસ્થામાં તમે ગમે ત્યારે કોઈએ ફોન કર્યો તો સંતોષકારક જવાબ મેળવીને કામ થઈ ગયું છે ને ગમે ત્યારે. બીજી વાત તમને નવીન કહી દઉં, 8 વર્ષ 9 વર્ષથી આ બ્લોક નખાયા. બીજી વાર મેન હર્ષદભાઈએ મંજૂર કરાયા છે એ બ્લોક. ભલે લોકો કે ભાજપની સરકાર, સરકાર ભાજપની ગ્રાન્ટ આવે છે, પણ કામ કરાવવાની તમારી આવડત તો હોવી જોઈએ ને. સભ્ય તો 15 છે, જાઓ બધા વિસ્તારમાં જો, હું તમને હરિજનવાસમાં પણ લઈ જાઉં, 5 નંબરમાં પણ લઈ જાઉં, 7 નંબરમાં પુનિતનગરમાં પણ અત્યારે હું આવું. ચાલો હું વાત કરું કે ભાઈ કામ કર્યા છે, પણ તમારી આવડત હોવી જોઈએ. 4 4 સભ્ય તો બધા વિસ્તારમાં આપ્યા છે, કેમ એ લોકો નથી કરતા? અને હું નરસદભાઈ, મારે કંઈ આખું ગામનો ઇજારો નથી, છતાં મેં લોકોના કામ કર્યા છે. આપણે એવો કોઈ એવોર્ડ નથી લેવો.